બનાસકાંઠાના દાંતા તાલુકામાં કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું છે, જેમાં ત્રણ હજારથી વધુ આદિવાસી સમાજના લોકો ભાજપમાં જોડાયા હતા. જેમાં જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, રમીલાબેન બારા તેમજ અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં લોકોએ કેસરીયો ધારણ કર્યો હતો. જેમાં કોંગ્રેસના જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય તેમજ કોંગ્રેસના મહામંત્રી અને ઉત્તર ગુજરાતના આદિવાસી સમાજના મોટા આગેવાન ચંદ્રકાંતભાઈ બેગડિયા તેમજ તેમના ત્રણ હજારથી વધુ સમર્થકો સાથે હડાદ ખાતે રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા, જિલ્લા ભાજપ અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા તથા અન્ય
પહોંચે. બોલીએ ભારત માતા કી, ભારત માતા કી.
પણ અમે વરેલા છીએ.
આગેવાનોની ઉપસ્થિતિમાં ખેસ પહેરી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા હતા.
આદિવાસી સમાજના યુવાનોને નોકરી મળે એના માટે પણ કટિબદ્ધ છીએ.
સાથે ચંદ્રકાંતભાઈ બેગડિયા.
દિલ્હી સુધી છે. ભારતનું સર્વોચ્ચ સ્થાન, લોકતંત્ર અંદર જે સર્વોચ્ચ સ્થાન કહેવાય એવા દ્રૌપદીજી મુર્મુ એ ભારતના રાષ્ટ્રપતિ છે, આપણું પ્રતિનિધિત્વ કરે છે. એ જ રીતે લોકસભાની અંદર આપણા બેન ડોક્ટર રમીલાબેન બારા આપણું પ્રતિનિધિત્વ કરે છે. આપણામાં જો કોઈ ખોટતી કડી હોય તો હું માનું છું કે વિધાનસભા છે. વર્ષોથી આપણે આ ક્ષેત્રની અંદર આપણું પ્રતિનિધિત્વ નથી આપી શક્યા. મિત્રો, આપ સૌને હું અભિનંદન આપું છું કે દાંતા વિધાનસભા ક્ષેત્રના સૌ મતદાર ભાઈઓ બહેનોએ આ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે યથાર્થ પ્રયત્નો કર્યા હતા અને આપણે સાહેબ જીત સુધી પહોંચી ગયા હતા, પણ અમુક કારણોસર આપણે જીતી ન શક્યા. એનો વસવસો પણ મિત્રો આપણી સૌની પાસે છે. મિત્રો, આ વિધાનસભાની ચૂંટણીમાં આપણે ન જીતી શક્યા એની ખોટ ભરપાઈ કરવાનો સમય છે. આ લોકસભાની ચૂંટણીમાં આપણા લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી આપણા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના સંકલ્પ મુજબ પાંચ લાખથી પણ વધારે લીડથી વિજય થવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ એમાં આપણે દાંતા વિધાનસભા ક્ષેત્ર આ વખતે એવી લીડ આપે કે બનાસકાંઠામાં સૌથી વધારે લીડ દાંતાની હતી અને દાંતાના લોકોએ એમાં ખાસ કરી અને વનબંધુ સમાજના લોકોએ ખૂબ સહન કર્યું છે, એને ખૂબ ગુમરાહ કરવામાં આવ્યા છે. ભાજપ તરફી ખૂબ એમને ભડકાવવામાં આવ્યા છે, ભાજપથી દૂર રાખવામાં આવ્યા છે. એમને ખબર છે કે મારા વનબંધુ સમાજના લોકો એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાશે, વિકાસની રાજનીતિમાં જોડાશે, તો એમને શિક્ષણ મળશે, એમને શિક્ષણથી સમૃદ્ધિ મળશે, એ લોકો સુખીને સમૃદ્ધ થશે, તો એમના કહેવામાં એ મતદારો નહીં રહે અને ભારતીય જનતા પાર્ટીને મત આપશે. તો એમની જે ગુમરાહ કરવાની રાજનીતિ છે, એમની જે દુકાન ચલાવવાની રાજનીતિ છે એ ચાલી રાખે. મિત્રો, હવે ખૂબ થઈ ગયું.
થયું કે નહીં ભાઈ? હમણાં રજૂઆતો કરતા હતા ચંદ્રકાંતભાઈ કે આટલી આટલી માગણીઓ છે. આ ક્યારે આ બધા પ્રશ્નો ઉભા થયા છે કે મોદી સાહેબની ગોલ્ડન પિરિયડ કહી શકાય એવી ગુજરાત.
કર્યો, મત લઈ ગયા, રાજ કર્યું. પણ આપણો આદિવાસી મંત્રાલય, આપણો આદિવાસી મંત્રી ક્યારે બન્યો પૂછ્યો એમને. તો હું તમને કહું કે સ્વર્ગસ્થ અટલજી આપણા ઓગણીસો અઠ્ઠાણું નવ્વાણુંમાં વડાપ્રધાન બન્યા કેન્દ્રમાં, અને ત્યારે આપણો આદિવાસી મંત્રાલય જુદું પાડ્યું. ઓગણીસો સુડતાલીસ, ઓગણીસો પચાસ વર્ષો સુધી રાજ કર્યું અને ઓગણીસો અઠ્ઠાણું નવ્વાણું એટલે કેટલા વર્ષો પછી એમને આપણું આપણી ભાજપે આદિવાસી મંત્રાલય જુદું પાડ્યું. હવે મંત્રાલય ના હોય, મંત્રી ના હોય, તો બજેટ ક્યાંથી આવે, રૂપિયા આવે ક્યાંથી? એમણે ક્યારે વિકાસ નતો કરવો ભાઈ. એમને મત લેવું હતું, મત લીધું, ખોબે ખોબા ગુમરાહ કર્યા, જૂઠું બોલવાનું, ક્યાંક અનામતના નામે, ક્યાંક નોકરીઓની નામે, ચૂંટણી ટામે મત લઈ જવાનું અને રાજ કરવાનું. મિત્રો, અટલજી આપણા મંત્રાલય બનાવ્યું અને આજે તો નરેન્દ્રભાઈના નેતૃત્વમાં હું ગર્વથી કહીશ, આજે આઠ આઠ આદિવાસી મિનિસ્ટરો કેન્દ્રમાં બેઠા છે. આઠ આઠ મિનિસ્ટરો, એમપી તો ખૂબ છે અને આપણા રાષ્ટ્રપતિ પણ આદિવાસી. એટલે સાચા અર્થમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આદિવાસીઓનું કલ્યાણ ઈચ્છે છે. મિત્રો મિત્રો અહીંયા ચંદ્રકાંતભાઈ.